શરૂ કરવાનું મન રાજ્ય સરકારે બનાવ્યું છે અને આ અંગેની જાહેરાત મુખ્યપ્રધાન આનંદીબેન પટેલે સ્કિલ ડેવલપમેન્ટને લગતા એક સેમિનારમાં કરી.
રાજ્યમાં ઉદ્યોગોની જરૂરિયાત અનુસાર કૌશલ્યપૂર્ણ માનવબળ પૂરું પાડવાના હેતુસર હવે સ્કિલ ડેવલપમેન્ટ યુનિવર્સિટી સ્થાપવામાં આવશે. મુખ્યપ્રધાન આનંદીબહેન પટેલે આ અંગેની જાહેરાત gandhinagar મહાત્મા મંદિર ખાતે કરી હતી. સ્કિલ ડેવલપમેન્ટ અંગેના પ્રી વાઇબ્રન્ટ સેમિનારમાં તેમણે આ જાહેરાત કરી હતી. યુવા રોજગારીની સાથે સાથે ઉદ્યોગ જગતની આવશ્યકતા મુજબ કૌશલ્યવર્ધન અને વેલ્યુ એડિશનના ધ્યેય સાથે આ યુનિવર્સિટીમાં એ પ્રકારના અભ્યાસક્રમો અને સંશોધનો તૈયાર કરાશે તેમ તેમણે જણાવ્યું હતું.
અનેક પ્રકારના નવા નવા સ્કિલ, નવા નવા વર્કશોપ્સ, નવા નવા અભ્યાસક્રમો દાખલ કર્યા છે અને એનાથી આગળ જઈને સ્કિલ ડેવલપમેન્ટ યુનિવર્સિટી શરૂ કરવા માટે પણ રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે.
પ્રધાન સૌરભભાઈ પટેલે જીડીપીમાં ગુજરાતનો હિસ્સો 27%થી વધારીને આગામી સમયમાં 32% સુધી લઈ જવાનો નિર્ધાર વ્યક્ત કર્યો હતો. આ સેમિનારમાં શ્રમ અને રોજગાર વિભાગના કેન્દ્રીય સચિવ ગૌરીકુમાર પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે સ્કિલ ડેવલપમેન્ટ ક્ષેત્રે કેન્દ્ર સરકાર દ્વારા લેવાયેલા પગલાંની જાણકારી આપી હતી. મહત્વપૂર્ણ છે કે આ સેમિનાર અગાઉથી જ યોજાયો હતો, પરંતુ બાદમાં તેના એક જ દિવસ પહેલા પ્રધાનમંડળનું વિસ્તરણ થયું હતું, જેમાં શ્રમ અને રોજગાર વિભાગ સૌરભભાઈ પટેલ પાસેથી નવા પ્રધાન વિજયભાઈ રૂપાણી પાસે ગયો હતો. આ સેમિનારના આમંત્રણ કાર્ડ અગાઉથી જ તૈયાર કરાયા હોવાથી તેમાં શ્રમ રોજગાર પ્રધાન તરીકે સૌરભભાઈ પટેલનું નામ હતું અને તેઓ આ સેમિનારમાં ઉપસ્થિત રહ્યા હતા. વિભાગના નવા બનેલા કેબિનેટ પ્રધાન વિજયભાઈ રૂપાણીની આ સેમિનારમાં અનુપસ્થિતિ રહી હતી. પૂર્વ નિર્ધારિત આ સેમિનાર હોવાથી કદાચ આમ બન્યું હોય. કલ્પેશ રાવલ, જીએસ.